નમસ્કાર ખેડૂત મિત્રો, સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં વિસ્તરણ નિયામકશ્રીની કચેરી આવેલ છે. આ કચેરીમાં ખેડૂત ભાઈ બહેનોને ઘેર બેઠા ઓનલાઈન તાલીમ ગોઠવવામાં આવે છે. તેથી ખેતી વિશે, ખેતી અને પશુપાલન વિશે જ્ઞાન મળી રહે તે માટે તાલીમોનું ઋતુવાર વારંવાર આયોજન કરવામાં આવે છે. ખેડૂત મિત્રો, આપણે જોઈએ તો હવે શિયાળાની ઋતુ શરૂ થવામાં છે અને જુદા જુદા પાકો ઉપર આપણે જેવું કે વરિયાળી, જીરું, રાઈ વગેરે પાકોની તાલીમ પણ આપણે પૂર્ણ થઈ ગયેલ છે. આજે આપણે શિયાળુ મકાઈની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ ઉપર તાલીમ ગોઠવી છે. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ તો મકાઈ એ ગુજરાત રાજ્યનો અગત્યનો ધાન્ય પાક છે. ગુજરાતમાં કુલ 4 લાખ હેક્ટર વિસ્તારમાં મકાઈનું વાવેતર થાય છે, જેમાંથી આશરે 7 લાખ મેટ્રિક ટન જેટલું ઉત્પાદન મળે છે. ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ મકાઈના વાવેતર વિસ્તારની તો રાજ્યમાં પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા અને નર્મદા જિલ્લાઓમાં મકાઈનું વાવેતર થાય છે. ખેડૂત મિત્રો, ખાસ કરીને અત્યારે જોઈએ તો ચોમાસામાં અનિયમિત વરસાદ ઓછો આવે અથવા વધુ આવે અને કપાસ જેવા પાકો, રોકડિયા પાકોમાં રોગ જીવાતના આવવાના કારણોસર દિવસે ને દિવસે મકાઈનો વાવેતર વિસ્તાર વધતો જાય છે. આજે આપણે શિયાળુ મકાઈની વૈજ્ઞાનિક ખેતીની વાત કરવી છે તો આનું મુખ્ય કારણ એ છે કે ચોમાસું કરતાં શિયાળુ મકાઈનું હેક્ટરે 2થી 3 ગણું ઉત્પાદન મળે છે. એનું મુખ્ય કારણ કે આ પાક છે એ નિયંત્રિત પરિસ્થિતિ હેઠળ લેવાતા હોયથી તેનું ઉત્પાદન વધારે મળે છે. હવે શિયાળુ મકાઈ એ પિયત પાક છે અને એમાં પણ જો ટપક પદ્ધતિ હોય તો ખૂબ જ અનુકૂળ હોયથી ઓછા પાણીથી પાક લઈ શકાય છે. આમ મકાઈ એ આપણા વિસ્તાર માટે ખૂબ જ અગત્યનો પાક હોય, તેથી આજે આપણે શિયાળુ મકાઈની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ ઉપરની તાલીમ ગોઠવી છે. એ માટે અમારા મકાઈ સંશોધન કેન્દ્ર ભિલોડા ખાતેના વૈજ્ઞાનિક શ્રી ડૉક્ટર RM. Patel સાહેબ આપણને શિયાળુ મકાઈની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ કરી અને વધુમાં વધુ ઉત્પાદન અને નફો કઈ રીતે મેળવવો તે વિશે સવિસ્તાર સમજાવશે ડૉક્ટર RM. Patel સાહેબ.
મિત્રો, આજે આપણે શિયાળુ મકાઈની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ વિશે વાત કરવાના છીએ. તો શિયાળુ મકાઈ એ ખૂબ જ અગત્યનો ધાન્ય પાક છે. આમ આપણે જો વિસ્તારની દ્રષ્ટિએ જોઈએ તો 4 લાખ હેક્ટર જેટલા વિસ્તારમાં એનું વાવેતર થાય છે અને 7 લાખ મેટ્રિક ટન જેટલું એનું સરેરાશ ઉત્પાદન મળે છે. મકાઈ એ ધાન્ય પાકમાં ડાંગર અને ઘઉં પછી ત્રીજા નંબરનો મુખ્ય ધાન્ય પાક છે. શિયાળુ મકાઈની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ એ ચોમાસું મકાઈ કરતો ખૂબ જ ફાયદાકારક રહે છે, કારણ કે શિયાળુ મકાઈ એ નિયંત્રિત પદ્ધતિ એટલે કે પિયત, ખાતર, જંતુનાશક દવાઓના નિયંત્રણમાં કરવામાં આવતી હોય, આપણે વધુમાં વધુ સારું એટલે કે લગભગ ચોમાસું મકાઈ કરતો ડબલ ઉત્પાદન મેળવી શકીએ છીએ. હવે શિયાળુ ઋતુમાં ખાસ કરીને જો આપણે પહેલાં વાત કરીએ તો જમીનની તૈયારી કરવી જરૂરી છે. હવે જમીનની તૈયારી કરવા માટે સારું કોહવાયેલું છાણિયું ખાતર 1 હેક્ટરે 10 ટન જેટલું જમીનમાં ભેળવી અને ઊંડી ખેડ કરી અને 1થી 2 વખત કરબની ખેડ કરી અને જમીન તૈયાર કરવી જોઈએ. જમીનની પસંદગીની જો આપણે વાત કરીએ, જમીન એ ગોરાડું, મધ્યમ કાળી અને ભારે કાળી જમીનમાં મકાઈનો પાક ખૂબ જ સારી રીતે લઈ શકાય છે. સૌપ્રથમ મકાઈનું બિયારણ. હવે મકાઈના ફળદ્રુપ જમીનની આપણે વાત કરી, બિયારણની વાત કરીએ. શિયાળુ મકાઈમાં બીજની વાત કરીએ તો નિયંત્રિત પરિસ્થિતિમાં મકાઈની ખેતી કરવાની હોવાથી આપણે સંકર જાતો પસંદ કરવી જોઈએ, જેથી આપણું સારામાં સારું અને વધુમાં વધુ ઉત્પાદન આપણે લઈ શકીએ. બીજની પસંદગીમાં જુદી જુદી જાતો, ધારો કે GAYMA 3 નંબરની હાઇબ્રિડ છે, જે શિયાળુ માટે ખૂબ જ અનુકૂળ છે. તે સિવાય ઘણી બધી પ્રાઇવેટ કંપનીઓની પણ બિયારણ મળતું હોય છે, તો સંકર જાત પસંદ કરી અને તેનું વાવેતર કરવું જોઈએ. હવે બીજની પસંદગી થઈ ગયા બાદ બીજનો દર કેટલો રાખવો જોઈએ? તો મકાઈના વાવેતર માટે હેક્ટર દીઠ 20થી 25 કિલોગ્રામ બિયારણની જરૂરિયાત રહે છે. બીજને વાવતા પહેલાં બીજ માવજત આપવાની ખાસ જરૂરિયાત રહેતી હોય છે, જેથી કરી બીજનો ઉગાવો ઝડપથી અને સારી રીતે થઈ શકે. તો બીજને બીજ માવજતમાં પહેલાં એઝાટોબેક્ટર અથવા તો એઝોસ્પાયરિલમ અથવા પીએસબી 16 કલ્ચરનો 1 કિલો બીજ માટે 50 ગ્રામ લેખે પટ આપી છોયડે સૂકવી અને વાવેતરમાં ઉપયોગ કરવો જોઈએ. ખાસ કરી શિયાળુ મકાઈના વાવેતરની વાત કરીએ તો શિયાળુ ઋતુમાં એટલે કે લગભગ 15મી ઓક્ટોબરથી 15મી નવેમ્બર સુધી મકાઈનું વાવેતર કરવામાં આવે તો મહત્તમ ઉત્પાદન લઈ શકાય છે. મકાઈના વાવણી અંતરની વાત કરીએ તો મકાઈના ખેતરમાં પહેલાં 60 સેન્ટીમીટરે ચાસ પાડી, બે ચાસ વચ્ચે 60 સેન્ટીમીટર અંતર રાખી અને દરેક ચાસમાં 20 સેન્ટીમીટરનું અંતર જાળવી અને એક એક બીજ થાણી અને એનું વાવેતર કરવું જોઈએ, જેથી હેક્ટરે છોડની સંખ્યા જળવાઈ રહે અને આપણે વધુમાં વધુ ઉત્પાદન મેળવી શકીએ. હવે શિયાળુ મકાઈમાં રાસાયણિક ખાતરની આપણે જો વાત કરીએ તો પાયા 160 કિલો નાઇટ્રોજન, 60 કિલોગ્રામ ફોસ્ફરસ અને 0 કિલોગ્રામ પોટાશ તેમજ 25 કિલોગ્રામ ઝીંક સલ્ફેટ એટલે કે ઝીંક તત્વને આપવાની આપણી ભલામણ કરવામાં આવેલ છે. તે મુજબ પાયાનું ખાતર જો ગણીએ તો પાયામાં વાવણી સમયે 130 કિલો ડીએપી ચાસ પાડતી વખતે ચાસમાં ઓળીને આપવું જોઈએ. ત્યારબાદ નાઇટ્રોજનના 3 હપ્તામાં આપણે નાઇટ્રોજન આપવાનું થાય છે. તેમાં પહેલો હપ્તો છે એ વાવણી બાદ 30 દિવસે એટલે કે 82 કિલોગ્રામ યુરિયા હેક્ટરે આપવું. ત્યારબાદ બીજો હપ્તો એટલે કે જ્યારે છોડમાં 50% છોડ ઉપર ચમડી દેખાય ત્યારે 110 કિલોગ્રામ યુરિયા એક હેક્ટરે આપવું જોઈએ. ત્યારબાદ ત્રીજો હપ્તોની વાત કરીએ તો જ્યારે દાણા ભરાવાની અવસ્થાએ એટલે કે કુમળા દાણા જ્યારે ગુડામાં સેટ થાય એ વખતે 82 કિલો યુરિયા હેક્ટરે આપવાની જરૂરિયાત રહે છે. આમ 3 હપ્તામાં નાઇટ્રોજન પૂર્તિ ખાતર તરીકે આપવામાં આવે તો ખૂબ જ સારું અને વધુ ઉત્પાદન આપણે મેળવી શકીએ છીએ. હવે રાસાયણિક ખાતર પછી અગત્યનું કામ છે કે નીંદણ નિયંત્રણ અને આંતરખેડ. નીંદણ નિયંત્રણમાં મોટે ભાગે મકાઈના પાકને 45થી 50 દિવસ સુધી એને નીંદણ મુક્ત રાખવું ખૂબ જ જરૂરી છે, જેથી કરી પાકનું સારું વિકાસ થાય અને છોડ ઉપર જે કંઈ ડોળાનું સેટિંગ થાય એ સારા ડોળાનું સેટિંગ દાણાનું થઈ શકે. નીંદણ નિયંત્રણમાં ખાસ કરી તો 1થી 2 વખત હાથથી નિંદામણ કરવું અને વચ્ચે ચાસમાં બળદથી અથવા તો મિની ટ્રેક્ટરથી તમારી પાસે જે સગવડ હોય એ પ્રમાણે આંતરખેડ કરવાથી મોટાભાગનું નીંદણ નિયંત્રણ કરી શકાય છે. પરંતુ ઘણી વખતે ખેડૂત પાસે મજૂરની અવાઇલેબિલિટી ના હોય કે મજૂરની સ્કેરસિટી હોય તો તેવા સમયે નિંદામણનાશક દવા એટલે કે એટ્રાઝીન વાવણી કર્યાના 24 કલાકની અંદર પ્રી ઇમરજન્સ તરીકે છંટકાવ કરવામાં આવે તો મોટાભાગનું નિંદામણ નિયંત્રણ આપણે કરી શકીએ છીએ. હવે ખૂબ જ અગત્યની વાત છે પિયત. શિયાળુ મકાઈ એટલે 100% પિયતથી જ પાકતી મકાઈ છે, તો આપણે એમાં પિયત કયા સમયે અને કયા સ્ટેજે આપવું એ ખૂબ જ અગત્યની જરૂરિયાત છે. તો એમાં પિયતનો પહેલો તો ઉગાવાના સમયે, એટલે કે જ્યારે આપણે મકાઈની વાવણી કરીએ ત્યારે પ્રથમ પિયત ઉગવા માટે આવતા હોઈએ છીએ. ત્યારબાદ બીજું પિયત છે એ પાક ઢીંચણ જેટલી અવસ્થાએ આવે, એટલે કે લગભગ એના મકાઈના છોડ ઉપર 8 પાન અવસ્થા થાય, 8 પાન, એ વખતે બીજું પિયત આપવું જોઈએ. ત્રીજું પિયતની વાત કરીએ તો લગભગ 55થી 60 દિવસે મકાઈના પાકમાં ચમરી નીકળતી હોય છે, જેને આપણે નર ફૂલ છે, જેને આપણે ચમરી તરીકે ઓળખતા હોઈએ છીએ. તો તે ત્રીજું પિયત ચમડી નીકળવાની અવસ્થાએ અવશ્ય આપવું જોઈએ. ચોથું પિયત મૂછિયા નીકળવાની અવસ્થાએ, એટલે કે જ્યારે ડોડા છોડ ઉપર ડોડાનું શરૂઆત થાય અને જે મૂછ પ્રકારની જે સિલ્ક નીકળતી હોય છે એવા સમયે ચોથું પિયત આપવામાં આવે તો વધુમાં વધુ ડોડાની સેટિંગ થતું હોય છે. પછી પાંચમું પિયત છે એ દાણા બેસવાનું, એટલે જ્યારે ફલીનીકરણ થઈ જાય અને ડોડામાં કુમળા દાણા સેટ થાય એ વખતે, એટલે કે લગભગ 70થી 75 દિવસે દાણા બેસવાની શરૂઆત થાય એ વખતે પાંચમું પિયત આપવું જોઈએ. અને છઠ્ઠું પિયત જે છે એ દાણા ભરાય ત્યારબાદ દાણા ભરાવાની અવસ્થાએ છઠ્ઠું પિયત આપવામાં આવે તો દાણા ખૂબ જ મજબૂત અને સારી ક્વોલિટીના દાણાનું સેટિંગ થાય છે. જેથી છઠ્ઠું પિયત આપ્યા પછી લગભગ પિયત આપવાની જરૂરિયાત રહેતી નથી. જો હલકી જમીન હોય તો એકાદ પિયત વધારે આપવાની જરૂરિયાત પડતી હોય છે, પરંતુ જો મધ્યમ કાળી અને ભારે જમીન હોય તો 6 પિયતમાં મકાઈ સારી રીતે પાકી જતી હોય છે. હવે અગત્યનું એક પરિબળ છે કે પારા ચડાવવા, એટલે કે છોડની આજુબાજુ માટી ચડાવવી. તો પારા એટલા માટે ચડાવવાની જરૂરિયાત છે કે જ્યારે કમોસમી વરસાદ થાય અથવા તો કરા પડે અથવા વાવાઝોડું થાય તો જમીનમાં ભેજ હોવાના કારણે પાક ઢળી પડતો હોય છે. તો જો પારા ચડાવેલા હોય તો પાક ઢળી પડતો નથી. એટલે જ્યારે રાસાયણિક ખાતરનો નાઇટ્રોજનનો આપણે બીજો હપ્તો આપીએ ત્યાર પછી એને કરબથી અથવા તો મિની ટ્રેક્ટર હોય તો ટ્રેક્ટરથી પાળા ચડાવી દેવા ખૂબ જ જરૂરી છે, જેથી કરીને મકાઈનો છોડ ઢળી ના પડે અને એના મૂળનો સારો વિકાસ થાય, જેથી છોડને પૂરતું પોષણ મળે તો દાણાનું સેટિંગ સારું થઈ શકે.
હવે મકાઈનો પાકની કાપણી અને સંગ્રહ. આમ તો ચોમાસું જે મકાઈ હોય છે એ 90થી 95 દિવસે પાકી જતી હોય છે, પણ શિયાળું મકાઈ છે એ પાકવામાં 110થી 150 દિવસનો સમય લે છે, કારણ કે એને નિયંત્રિત પરિસ્થિતિમાં આપણે એનું ખેડ એની આપણે કાપણી પેલી વાવણી કરતા હોઈએ છીએ. સમયસર પિયત મળવાના કારણે અને ઠંડુ વાતાવરણ હોવાના કારણે મકાઈ પાકવામાં લગભગ 110થી 150 દિવસે જાત પ્રમાણે એનો સમય લાગતો હોય છે. તો જ્યારે મકાઈ પાકી જાય એટલે આખા ખેતરમાં લગભગ 75% ડોડાનું કવચ, એટલે કે ઉપર જે છોતરા હોય પાના, એ પીળા પડી જાય એટલે આપણે સમજી જવાનું કે હવે મકાઈ પાકી ગઈ છે અને હવે ડોડાનો કાપણી કરવાની જરૂરિયાત છે. તો એવા સમયે તમે ખેતરમાંથી ડાયરેક્ટ ડોડા કાપણી કરી લાવી અને પછી એના ઉપરના છોતરા કાઢી અને સૂકવવાની ખળામાં લાવવાની જરૂરિયાત રહે છે. હવે મકાઈના પાકમાં લગભગ 25થી 30% જેવું ભેજનું પ્રમાણ હોય છે. તો એ ભેજ હોવાના કારણે જો તમે લાંબો સમય સંગ્રહ કરવો હોય તો જીવાત પડી જવાની શક્યતાઓ ખૂબ રહેતી હોય છે. તો એને આપણે એક અઠવાડિયા સુધી સૂર્યપ્રકાશમાં એના દાણા થ્રેશિંગ કર્યા પછી સૂકવી અને એના પછી તો ભરવામાં આવે ગની બેગમાં અથવા તો પીપમાં, તો આપણે લાંબા સમય સુધી એનો સંગ્રહ કરી શકીએ છીએ. વધુ ઉત્પાદન માટેના ધ્યાનમાં લેવાના મુદ્દાઓની વાત કરીએ તો એક તો સમયસર મકાઈના પાકની વાવણી કરવી જોઈએ. એટલે કે મેં જેમ અગાઉ વાત કરી તમને કે 15મી ઓક્ટોબરથી 15મી નવેમ્બર સુધીમાં વાવેતર કરી દેવું જોઈએ. બીજું, મકાઈનો સારો ઉગાવો થાય, એનું સ્ફુરણ શક્તિમાં વધારો થાય એટલા માટે બીજને આપણે એઝાટોબેક્ટર અથવા તો એઝોસ્પાયરિલમ કલ્ચરનો પટ આપી અને વાવેતર કરીએ તો મકાઈની જર્મિનેશન ખૂબ જ સારું મળતું હોય છે. નાઇટ્રોજન ખાતર, ફોસ્ફરસ ખાતર પાયામાં આપી દીધા પછી નાઇટ્રોજન ખાતર જે 4 હપ્તામાં મેં બતાવ્યું એ પ્રમાણે સમયસર આપવામાં આવે તો છોડનો સારો વિકાસ થાય અને સારા દાણાનું સેટિંગ થઈ શકે છે. ખાસ કરીને આપણે ઉત્તર ગુજરાતની જમીનમાં ઝીંકનું ઉણપ મકાઈના પાકમાં જોવા મળે છે, જેથી કરીને આપણે અખતરાના પરિણામ રૂપે 25 કિલો એક હેક્ટરે ઝીંક આપવાની ભલામણ કરેલી છે. તો તમે પાયામાં પણ આપી શકો છો, અથવા જો પાયામાં આપવાનું રહી ગયું હોય તો પ્રથમ હપ્તો નાઇટ્રોજનનો આપો તે વખતે સલ્ફર દાણાદાર જે બજારમાં મળે છે અથવા તો ઝીંક સલ્ફેટ મળે છે બજારમાં, એ તમે લાવી અને 25 કિલોગ્રામનું માપ રાખી હેક્ટરે અને મકાઈના છોડની બાજુમાં પિયત સાથે આપી શકો છો. ત્યારબાદ નિંદામણ મુક્ત દોઢ મહિનો લગભગ 50 દિવસ સુધી મકાઈના પાકને નિંદામણ મુક્ત રાખવું ખૂબ જરૂરી છે. એ માટે જો તમારી પાસે માણસ એટલે કે મજૂરની અવેલેબિલિટી હોય તો હાથ નિંદામણ કરવું અને આંતરખેડ કરબડીથી આંતરખેડ કરવાથી મોટાભાગનું નિંદામણ નિયંત્રણ કરી શકાય છે. પણ જો તમારી પાસે મજૂરની અવેલેબિલિટી ના હોય તો નિંદામણનાશક દવાનો ઉપયોગ પણ કરી શકાય છે. ખાસ કરી પાકની અવસ્થા પ્રમાણે પિયત આપવું. મકાઈ ઉગ્યા પછી હવે આપણે એના રોગની વાત કરીએ, જીવાતની વાત કરીએ તો મકાઈ ઉગ્યા પછી લગભગ 15થી 20 દિવસે ગાભ મારાની ઈયર અને બીજી એક ઈયર હમણાં છેલ્લા 5એક વર્ષથી જોવા મળે છે, એને આપણે અંગ્રેજીમાં ફોલ આર્મી વર્મ તરીકે ઓળખીએ છીએ. એ લશ્કર ઈયર કે જે ભૂંગળીમાં અંદર ઈંડા મૂકતા હોય છે એનું ફૂદું, અને એમાંથી જે ઈયર નીકળે એ મકાઈનો પાકની અંદરની જે પાન હોય એમાં પાનમાંથી કાણા પાડીને એનો ખોરાક મેળવતી હોય છે. પણ જો તમે ખેતરમાં જાઓ અને મકાઈના છોડની બાજુમાં ના બેસો તો આ ગાભમારાની ઈયળનું આપણને ખ્યાલ આવતો નથી, કારણ કે અંદર ભૂંગળીમાં હોય રહી અને એનો ખોરાક મેળવતી હોય છે. તો તમે જ્યારે ખેતરમાં આંટો મારતા હોય ત્યારે મકાઈના છોડે છોડ ફરીને જુઓ તો જ તમને ખ્યાલ આવે, કારણ કે અંદર જે પાન નીકળે નવા એ કાણા પડી ગયેલા હોય છે અને ભૂંગળીમાં અઘાર, આપણે ચાની ભૂકી જેવી અઘાર જોવા મળે તો સમજવાનું કે અંદર ઈયળ પડેલી છે. તો એના નિયંત્રણ માટે આપે કાર્બોફ્યુરાન 3% દાણાદાર દવા જે મળે છે તે 8 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે ભૂંગળીમાં નાખવામાં આવે તો આ બંને ઈયળનું નિયંત્રણ થઈ શકે છે. ખાસ કરી શિયાળા પાકમાં આપણે રોગની વાત કરીએ તો કોઈ બેક્ટેરિયલ રોગ કે ફંગસ રોગ આવતો નથી, એટલે એમાં એની ખાસ જરૂરિયાત રહેતી, નિયંત્રણની કોઈ જરૂરિયાત રહેતી નથી. પણ કદાચ કોઈ વખતે વાતાવરણમાં ચેન્જ આવવાના કારણે પાછોતરો સુકારો, એટલે કે પાન પીળા થઈ જાય પટ્ટી બાજુથી અને સુકાવા માંડે, તો તમે 1 હેક્ટર 1000 કિલોગ્રામ દિવેલી ખોળ જો તમે આપેલો હોય તો એનું નિયંત્રણ થઈ શકે છે. હવે ફોલ આર્મી જે મેં વાત કરી લશ્કરી ઈયળ, એના આપણા ગુજરાતીમાં ખેડૂતો પૂંછડે 4 ટપકાવાળી ઈયળ તરીકે ઓળખતા હોય છે. આ ઈયળ પણ જે આપણે સ્ટેમ બોરરની વાત કરી, થડ કોળી ખાનાર ઈયળ, એના જેવી જ ઈયળ છે, પણ એના આ જુદા જુદા ઈંડા અવસ્થા છે, ઈયળ અવસ્થા અને કોશેટા અવસ્થાના, ત્યાર પછી મેલ અને ફિમેલ ફૂંદાની હોય છે. એમાં જીવનચક્ર જોઈએ તો એ ઈંડા ભૂંગળીમાં મૂકતી હોવાથી આપણને બહારથી ખ્યાલ આવતો નથી અને ઈયળ ઈંડામાંથી નીકળી અને ભૂંગળીમાંથી જ ખોરાક એનો મેળવતી હોવાથી મકાઈના પાન બિલકુલ કાણા પડી જાય છે અને આગળ છોડનો વિકાસ અટકી જાય છે.
આ ફોલોની ઓળખ છે, ઈંડા છે જુદા જુદા પ્રકારના, જે મકાઈના પાન ઉપર ઈંડા મૂકે છે અને એ ડાયરેક્ટ નવું પાન જે નીકળતું હોય એના ઉપર ઈંડા મૂકીએ એટલે કે આપણને નરી આંખે દેખાતા નથી, પરંતુ જ્યારે અંદરથી ઈયળ નીકળે ત્યારે આપણે એને જોઈ શકીએ છીએ. આ એની ઈયળની મોટું સ્ટેજ છે જે આપણે ચાર પૂંછડે ચાર ટપકાવાળી ઈયળ તરીકે ખેડૂતો ઓળખતા હોય છે કે ઉપરના માથા પાછળના ભાગે ચાર મોટા ટપકા કાળા જોવા મળતા હોય છે. આ ઈયળની આખી મોટું સ્ટેજ છે કે જે લગભગ 8થી 10 દિવસ પછી કોશેટામાં રૂપાંતરિત થઈ જાય છે અને કોશેટો દરમિયાન આખું વર્ષ કોશેટાના રૂપમાં જીવિત રહેતી હોય છે. આ બધા જુદા જુદા ઈયળના સ્ટેજ છે અલગ અલગ. આ એનો કોશેટો છે અને મકાઈના પાકનું નુકસાન છે. આ એનું નર ફૂદું અને માદા ફૂદું, સફેદ રંગનું ધાબું અંદર ઉપર જોવા મળતું હોય છે. આ મકાઈના પાકમાં જે એનું નુકસાન મેં વાત કરી કે ભૂંગળીમાં ઈયળ રહેતી હોવાથી પાનમાં કાના પડી જાય છે અને અંદર જોઈએ તો આપણને ચાની ભૂકી જેવું એની ઈયળની અઘાર જોવા મળતી હોય છે. તો આ પ્રમાણે મિત્રો, શિયાળુ મકાઈની ખેતીમાં સમયસર જો ખેતી કાર્યો કરવામાં આવે અને સમયસર એને ખાતર પાણી આપવામાં આવે તો વધારેમાં વધારે સારામાં સારું ઉત્પાદન મળે છે. ચોમાસું મકાઈની સરખામણીમાં ગણીએ તો લગભગ ડબલ અથવા તો અઢી ગણું ઉત્પાદન મળતું હોય છે. એટલે મકાઈની ખેતી છે એ ઘઉંની ખેતી કરતો શિયાળામાં વધારે ફાયદાકારક રહે છે અને ખર્ચની દ્રષ્ટિએ ગણીએ તો ઘઉં કરતો મકાઈના પાકમાં ખૂબ જ ઓછો ખર્ચ થતો હોય છે. એટલે ઓછા ખર્ચે વધુ નફો મેળવવા માટેની આ મકાઈની ખેતી કરવામાં આવે તો આપણે વધુમાં વધુ નફો મેળવી શકીએ છીએ.
ડૉક્ટર RM. Patel સાહેબ, ભિલોડાના મદદનીશ સંશોધન વૈજ્ઞાનિક શ્રીએ આપણને શિયાળુ મકાઈની ખેતી પદ્ધતિ વિશેની વિસ્તૃત માહિતી આપી. તેમાં જે રોગ અને જીવાત આવતા હોય એનું કઈ રીતે અસરકારક રીતે નિયંત્રણ કરી શકીએ તે પણ માહિતી આપી. વાવણી, પિયત અવસ્થા, ફર્ટિલાઇઝર બધી માહિતી આપણને મકાઈની, શિયાળુ મકાઈના પાક વિશેની આપી. તમારો ખૂબ ખૂબ આભાર પટેલ સાહેબ. સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી દ્વારા ખેડૂતને ઉપયોગમાં આવે અને ખેડૂતની ખેતી સદ્ધર થાય, ગુજરાતની ખેતી સદ્ધર થાય તે માટે સતત પ્રયત્ન કરવામાં આવતા હોય છે. વિસ્તરણ શિક્ષણ નિયામક શ્રીની કચેરી દ્વારા પણ અત્યારના જ સમયમાં ખેડૂતને બહાર નીકળવું અશક્ય હોય છે, ત્યારે ઓનલાઈન માધ્યમથી આ પ્રકારના પ્રોગ્રામો અમે આપતા રહીએ છીએ. તો આ પ્રકારના કાર્યક્રમોનો લાભ લેવા વિનંતી અને આ લિંક તમારા બીજા ખેડૂત મિત્રોને પણ ફોરવર્ડ કરવા વિનંતી, જેથી તેમની ખેતીમાં પણ સુધારો થઈ શકે, આપણા જિલ્લાની ખેતી સુધરી શકે, આપણા રાજ્યની ખેતી સુધરી શકે અને આ રીતે કૃષિ પ્રધાન દેશ છે, સારા અર્થમાં કૃષિ અને ખેડૂત સમૃદ્ધ થાય. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.